સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, તો હિંમતનગર ધનસુરા હાઈવે ઉપર પાણી ફરી વળતા તેને બંધ કરવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત અનરાધાર વર્ષા થઈ રહી છે, ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી ધનસુરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈ અને હાઈવે ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે હાઈવે ઉપર 1થી 1.5 ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ધનસુરા હાઈવે ઉપર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડેધડ બનાવી દેવામાં આવી છે, જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈ આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને તેના કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે.
ચોમાસામાં લગભગ 3થી 4 ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે. અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઊભો પેદા થયો છે. એના લીધે દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે. એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાલની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકારશ્રીમાં રજૂઆત કરી છે. એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને, ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ, અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ, આ જે પાણી છે, આ ખેતરોમાં પાણી ઊભા પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જો પુરાલની ખારી નદીમાં આપવામાં આવે, કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે.